વાપીની શ્રી એલ.જી. હરિઆ મલ્ટિપર્પઝ સ્કુલમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. 5મી સપ્ટેમ્બરે શિક્ષકની ગરિમા ગાન કરતો દિવસ, જેની સાથે શ્રેષ્ઠ ગુરુ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનું નામ સંકળાયેલ છે, જેમનો જન્મદિવસ સમગ્ર ભારતમાં શિક્ષક દિન તરીકે મનાવવામાં આવે છે. વાપીની શ્રી એલ.જી. હરિઆ મલ્ટિપર્પઝ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય શ્રીમતી બીની પૌલ, HR અને એડમિન હેડ વિજય રાઉન્ડલ, શાળાના શિક્ષક જગદીશચંદ્ર મિસ્ત્રી અને શિક્ષિકા શ્રીમતી કિરણ પુરીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ ધોરણ 12ના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો. શાળાના શિક્ષકો માટે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા શિક્ષક ભાઈઓ બહેનોને ઇનામ આપવામાં આવ્યું હતું. બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લઈ સમગ્ર શિક્ષકોને શુભેચ્છા કાર્ડ આપી શિક્ષક દિનની શુભેચ્છા પાઠવી હતી. શાળાના મેનેજમેન્ટ અને આચાર્ય શ્રીમતી બીની પૌલે સૌને શિક્ષક દિનની શુભેચ્છા પાઠવી.